તો સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ચોમાસાની વિદાય વચ્ચે આ જિલ્લામાં તૂટી પડશે વરસાદ, અંબાલાલ પટેલની મોટી આગાહી. જી હા મિત્રો, ચોમાસાની વિદાય શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના આ વર્ષે પણ ચોમાસું સારું રહ્યું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી. જી હા મિત્રો, વાત કરીએ છીએ આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી કરી છે. ગુજરાતમાં ભલે મેઘરાજે વિરામ લીધો હોય, પરંતુ હજુ ચોમાસું ગયું નથી. જી હા મિત્રો, નવરાત્રિ પછી પણ વરસાદ પડી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. જી હા મિત્રો, તેમની આગાહી મુજબ વરસાદ ભૂકા બોલાવશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તેમણે કરી છે. દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચ સુધી વરસાદ ખાબકી શકે છે. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર પણ દસથી તેર ઓક્ટોબર સુધી વરસાદની સંભાવના છે. સત્યાવીસ સપ્ટેમ્બરને લઈને પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી છે તેમણે વ્યક્ત કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવરાત્રિના રાજ્યના કેટલાક વિસ્તારોમાં અને જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર અમદાવાદ અને ગાંધીનગરમાં હવામાનનો પલટવારો છે. સામાન્ય લઈએ તો મધ્ય વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા સત્યાવીસથી લઈ પાંચ ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી તેમણે વ્યક્ત કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય.